નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારે સાંજના પાંચ વાગી અને ત્રીસ મિનિટ જેવો સમય થયો. અત્યારના મહત્વના લાઈવ હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ કચ્છ ઉપર હજુ પણ ભયંકર રીતે સક્રિય છે, સ્થિર છે. કહી શકાય કે ઇતિહાસમાં પહેલી એવી ઘટના છે, ચોવીસ કલાકથી એક જ જગ્યા ઉપર સિસ્ટમ સ્થિર જોવા મળી રહી છે. આગામી સમયમાં ભયંકરમાં ભયંકર વાવાઝોડાના સંકેતો ગણી શકાય. આ જો સિસ્ટમ આગળ વધશે તો સોતરા કાઢી નાખે તેવો તોફાન મચાવી શકે, કારણ કે આગળ વધતાની સાથે જ અરબી સમુદ્રમાં બનશે વાવાઝોડું. આ વાવાઝોડું દરિયામાં આગળ વધે અથવા તો યુ ટર્ન લઈ ફરી વખત ગુજરાત ઉપર તબાહી મચાવી શકે છે. ઓગસ્ટના અંતમાં બનતું વાવાઝોડું અડતાલીસ વર્ષ પછી પ્રથમ વખત બની રહ્યું છે. છેલ્લે ઓગણીસો ને સોતેરમાં આવી સ્થિતિ સર્જાઈ હતી. જમીન ઉપરથી સિસ્ટમ સમુદ્રમાં જતા જ વાવાઝોડું બન્યું હતું અને ગુજરાતના કાંઠે ટકરાયું હતું. જોવાનું રહ્યું શું સ્થિતિ જોવા મળશે આગળના સમયમાં. અત્યારની અપડેટ જોઈએ, અત્યારે કઈ રીતે સિસ્ટમ આગળ વધવાની છે, વાવાઝોડું ક્યારે બનવાનું છે, કઈ દિશામાં વાવાઝોડું આગળ વધવાનું છે, ક્યાં ટકરાવવાનું છે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ખાસ સાવધાન રહેજો, સાવચેત રહેજો. હજુ પણ બોતેર કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ કચ્છ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં યથાવત રહી શકે છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારની આપણે વાત કરીએ લેટેસ્ટ અપડેટ ખાસ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે, કચ્છના અખાતની અંદર સોતેરથી એંસીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. સિસ્ટમની જે આંખ છે ત્યાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ છે. સિસ્ટમ યાને યા ચોવીસ કલાકથી સ્થિર જોવા મળી રહી છે. તેમજ કચ્છના જુદા જુદા ભાગોમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકથી લઈ નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધીના ઝોટાના પવનો ફૂંકાઈ રહ્યા. દેવભૂમિ દ્વારકા આજુબાજુ એંસીથી પંચ્યાસી, મોરબી સાઈડ પણ સિત્તેરથી એંસીની પવનની ઝડપ. સુઈગામ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ એંસીથી પંચ્યાસી, બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં પચાસથી સાઠ, દક્ષિણ ગુજરાતમાં પચાસથી સાઠ, મધ્ય ગુજરાતમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. તો જોઈએ હવે આપણે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને કઈ રીતે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે. તો ખાસ કરીને સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. આગામી આવતીકાલ સુધીમાં આ જે સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં પહોંચી જશે. તેની વાત કરીએ તો આ સિસ્ટમ ત્રીસ તારીખે ખાસ કરીને બપોરના સમયે બે વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો અરબી સમુદ્રમાં હશે ત્યારે તે વાવાઝોડામાં કન્વર્ટ થઈ ગયેલી હોઈ શકે, જેમાં ખાસ કરીને જોઈએ તો એંશીથી નેવુંની પવનની ઝડપ છે. અને આગામી એકત્રીસ તારીખની વાત કરીએ તો સંપૂર્ણ રૂપમાં એકસો ને સાતથી એકસો ને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે ભયંકર સર્ક્યુલેશન વાળું વાવાઝોડું બન્યું હશે. જોઈએ હવે કઈ રીતે આગળ વધે છે. મસ્કટ, ઓમાન અથવા તો યુટર્ન લઈ ગુજરાત ઉપર આવી શકે. અત્યારની અપડેટમાં જે કાંઈ લાઈવ અપડેટ આપણને મળી છે, સિસ્ટમ જુઓ તમે ઝડપી આગળ વધી રહી છે અને હજુ તેને મજબૂત કરતા પવનો પણ જોડાઈ રહ્યા છે. તો જેના કારણે કહી શકાય કે આગામી એકત્રીસ તારીખની પછી પહેલી બીજી તારીખમાં આ સિસ્ટમ ક્યાંક ટકરાવાની છે, ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવી શકે છે. અત્યારે તો ગુજરાતથી દૂર જાય છે. ગુજરાત ઉપર હાલ કોઈ મોટા ખતરાની ઘંટડી વાગશે કે નહીં તે રાત્રે અથવા આવતીકાલે અપડેટ મળશે. જોઈએ આપણે હવે પહેલી તારીખે વહેલી સવારની અપડેટ, જેમાં ખાસ કરીને એકસો ને અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને મિનિમમ જોવા મળે છે. ત્યાં સૌથી વધારે પવનની ઝડપની વાત કરીએ તો એકસો ને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીના પવનો આપણને સાયક્લોનની અંદર જોવા મળે છે. તો આ સાયક્લોન કઈ રીતે આગળ વધે છે આપ જોઈ શકો, ધીમે ધીમે મસ્કટ તરફ, ઓમાન તરફ તેની દિશા ફંટાવાની હોય તેવું લાગે છે, પરંતુ મસ્કટ ઉપર પણ તે ટકરાઈ શકે અથવા તો યુ ટર્ન લઈ અને ગુજરાત ભણી પણ આવી શકે, પરંતુ મસ્કટ આજુબાજુ જઈ ત્યાંથી યુ ટર્ન લઈ શકે આવી સ્થિતિ સર્જાઈ શકે. જો અહીં જે ફંટાય છે તે ત્યાંથી યુ ટર્ન લેવાની પણ સંભાવના ગણી શકાય. જોઈએ આગામી પહેલી તારીખની રાત્રિની અપડેટ, જ્યાં વાવાઝોડું ટકરાવાનું છે ત્યારે પવનની ઝડપ કેટલી જોવા મળશે તેની વાત કરીએ તો ખાસ કરીને એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને મહત્તમ જોવા મળી રહી છે. તેમજ એકસો ને પચાસ કરતા પણ વધી શકે પવનની ઝડપ. મસ્કટ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આ જે વિસ્તારો છે તેમાં ટકરાવાની સંભાવના રહેલી છે. ક્વાટ આજુબાજુના જે વિસ્તારો ક્યારની અંદર જો ટકરાય અથવા તો બીજી તારીખમાં યુ ટર્ન લઈ શકે અને ગુજરાત ભણી પણ આવી શકે છે. તો જોઈએ તેની અપડેટ, ખાસ કરીને જો ટકરાઈ રહ્યું છે તેવું અત્યારે આપણને ટ્રેકમાં બતાવી રહ્યું છે, પરંતુ આગામી ચોવીસ કલાકમાં તેનો ટ્રેક ફાઇનલ થઈ શકે છે. તો જોઈએ હવે ગુજરાતમાં શું સ્થિતિ અત્યારે આપણને જોવા મળે છે. અત્યારની ગુજરાતની સ્થિતિ જોઈએ તો ગુજરાતની અંદર હાલ સિસ્ટમ એટલે કે હજુ ડિપ્રેશન છે, મજબૂતમાં મજબૂત છે. આગામી સમયમાં આવતીકાલે વહેલી સવારે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપની વાત કરીએ તો ભયંકર પવનની ઝડપ આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં એકાણું કિલોમીટર પ્રતિ કલાકથી સો કિલોમીટર પ્રતિ કલાક, દરિયાકાંઠાના ભાગોમાં બાકીના વિસ્તારોમાં સિત્તેર, દેવભૂમિ દ્વારકા આજુબાજુ પણ સાઠથી પાસઠની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે બપોર પછી પણ કચ્છમાં સાઠ, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવનની પવનની ઝડપ જોવા મળશે. સાયક્લોન એકત્રીસ તારીખની અંદર આગળ વધી શકે છે. વરસાદના વિસ્તારોની વાત કરીએ તો અત્યારે સિસ્ટમ વધુ મજબૂત બનવાના કારણે અને વાવાઝોડું બનવાના કારણે ગુજરાતના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો, તેમાં વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે. સૌથી વધારે વરસાદના વિસ્તારો હોય તે વિસ્તારોની વાત કરીએ, લખપત, ખાવડા, નલિયા તેમજ માંડવીની અંદર આજે સખત વરસાદ પડ્યો છે. આઠ નવથી દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. તેમજ ખાવડા, રાપર સહિત કચ્છના વિસ્તારોમાં હજુ એલર્ટ યથાવત છે. દ્વારકા, સલાયા, જામનગર મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, જસદણ તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, ખાસ સૌરાષ્ટ્રના જે વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઓછી હતી તેમાં ધીમી ધારે આજે પણ વરસાદ ચાલુ છે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો તેમજ અમરેલી, પાલીતાણા, સિહોર, ભાવનગર, તળાજા આ જે બધા વિસ્તારો છે, વલભીપુર, ગઢડા, બોટાદ સુધીના વિસ્તારો તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ધોળકા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો તેમજ મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ ભરૂચ આજુબાજુના વિસ્તારો, વડોદરા, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવા ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે. તો આ રીતે સિસ્ટમ હજુ મજબૂત છે. હજુ પણ ગુજરાતમાં આજે રાત્રે પણ વરસાદ પડી શકે, જેમાં ખાસ કરીને રાત્રિના બે થી ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન નાગવીરી, નલિયા, નિરોણા, ભુજ સાઈડના જે તમામ વિસ્તારો છે, માંડવી, ગઢસીસા, મુન્દ્રા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આવતીકાલે વહેલી સવારની વાત કરીએ, જેમાં કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ સુધી વરસાદ આપણને જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ રહેશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો અડધા કચ્છની અંદર હળવો મધ્યમ વરસાદ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો આવતીકાલે બપોરે પણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આ રીતે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના દર્શાવાઈ રહી છે. તો આ રીતે ગુજરાતમાં હજુ ચોવીસ કલાક સુધી વરસાદનું સંકટ યથાવત છે. બીજી બંગાળની ખાડીની સિસ્ટમ આવશે ત્યારે પણ બે સપ્ટેમ્બરથી પાંચ સપ્ટેમ્બર સુધી વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને વાવાઝોડાનું બનવાનું પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે, જે આવનારા ચોવીસ કલાકમાં ખ્યાલ આવશે. તો ઐતિહાસિક સૌથી મોટી અને ખતરનાક ઘટના આ ગણાવી છે, કારણ કે હવામાન નિષ્ણાતો પણ શોંકી રહ્યા છે કે આવું કેમ બની રહ્યું છે. ચોવીસ કલાક સુધી સિસ્ટમ એકની એક જગ્યા ઉપર સ્થિર હોય તેવી પહેલી અને પ્રથમ ઘટના આપણને જોવા મળે છે. હવે જોઈએ આપણે હવામાન વિભાગ દ્વારા આજે ઓગણત્રીસ તારીખનું જે અપડેટ આપવામાં આવેલું છે, ખાસ કરીને કેટલા વિસ્તારોને એલર્ટ કરાયા છે. હજુ પણ આવનારા ચોવીસ કલાક સુધી ગુજરાતની અંદર ભારે વરસાદનું સંકટ યથાવત રહેશે. ખાસ કરીને વાત કરીએ સૌરાષ્ટ્રના જિલ્લાઓ જે રેડ એલર્ટ હેઠળ મૂકવામાં આવેલા છે, જેમાં કચ્છ જિલ્લો, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર અને જુનાગઢમાં રેડ એલર્ટ છે. ગીર સોમનાથમાં ઓરેન્જ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં કોઈ જાતનું એલર્ટ આજે નથી. આવતીકાલે ત્રીસ તારીખની કચ્છની અંદર orange, Morbi, Jamnagar, Devbhumi Dwarka orange alert, Rajkot, Junagadh ને પોરબંદરમાં યલો એલર્ટ. બાકીના ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું ક્યાંય એલર્ટ આપવામાં આવેલું નથી. પરંતુ જો વાવાઝોડું બને તો તેની સ્થિતિને આગામી ત્રણ દિવસ સુધી હજી નકારી શકાતી નથી. પરંતુ ભારેથી અતિભારે પવન ફૂંકાશે, વરસાદની સંભાવના ઓછી રહેશે. ખાસ ત્રીસ, એકત્રીસ, પહેલી, બીજી તારીખ સુધી. ત્યાર પછી સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં પણ નવી સિસ્ટમ વરસાદ લાવી શકે. તો ખેડૂત મિત્રો, આ હતી અત્યારની મહત્વની અપડેટ. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.